ખેડા જિલ્લામાં મતદાનની ટકાવારી વધારવાના હેતુથી જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ સાથે કુલ અગિયાર MoU સાઇન કરવામાં આવ્યા. આ કાર્યક્રમ ખેડા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં D R D A, district supply office, I C D A વિભાગ, જિલ્લા આરોગ્ય વિભાગ, જિલ્લા સહકારી મંડળીઓ, મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટી, જિલ્લા ખેતીવાડી વિભાગ, આત્મા પ્રોજેક્ટ, જિલ્લા માહિતી કચેરી, એમજીવીસીએલ અને જિલ્લા રમતગમત વિભાગ સહિત કુલ અગિયાર અધિકારીઓ સાથે મતદાન ટકાવારી વધારવાના હેતુ ગ્રાઉન્ડ લેવલની પ્રવૃત્તિઓ હાથ ધરવા MoU સાઇન કરવામાં આવ્યા હતા.
જિલ્લા વહીવટીતંત્ર તરફથી ગ્યારા વિભાગો સાથે MoU કરવામાં આવ્યા છે. આ એમઓયુના હેતુ છે કે જુદા જુદા વહીવટી વિભાગો દ્વારા જે લોકોને આપણે સેવા આપીએ છીએ એ લોકો મારફત એક અપીલ કરીએ કે મતદાનની પ્રક્રિયામાં મોટી સંખ્યામાં મતદાન થાય અને જે લોકો કોઈ પણ કારણસર મતદાનની પ્રક્રિયાથી અલગ રહેતા હોય એ લોકો પણ આ પ્રક્રિયામાં જોડાય.